નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારની વિગતવાર વાત કરીએ તો અમરેલીના ધારી શહેરમાં ખેતીવાડી ઓફિસ દ્વારા મુખ્યત્વે 5 તાલુકાની કામગીરી ધારી ઓફિસ દ્વારા કરવામાં આવે છે, જેમાં ખાંભા, રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા સહિતના દરેક ગામડામાં ખેતીલક્ષી કોઈ પણ સમસ્યા હોય તેનું નિવારણ લાવવા માટે ધારી ખાતેની મદદનીશ ખેતી નિયામક દ્વારા કામગીરી કરવામાં આવે છે. પરંતુ કમોસમી વરસાદથી અમરેલી જિલ્લાના મોટા ભાગના ખેડૂતોનો પાકને નુકસાની થયેલ છે, ત્યારે પાકનું સર્વે કરીને તાત્કાલિક રિપોર્ટ કરવાનું કામ ખેતીવાડી ઓફિસનું હોય છે. પરંતુ ધારી ખેતીવાડી ઓફિસ ખાતે વાહન સેવા ન હોવાને લીધે ખેડૂતોના કામમાં વિલંબ થયેલો. આ બાબતે ખેતીવાડી ઓફિસના મુખ્ય અધિકારીએ જણાવ્યું કે અત્રેની ઓફિસ દ્વારા ખેડૂત લક્ષી કામગીરી થાય, ધારી ખાતે બીજી કોઈ વ્યવસ્થા ન હોય, જેથી ક્યાંય ને ક્યાંય વાહન સેવા ન હોવાના લીધે સમયસર ખેડૂતોના કામ થતા નથી. વધુમાં અધિકારીએ જણાવ્યું કે છેલ્લા 15 વર્ષથી ગાંધીનગર ખાતેની મુખ્ય કચેરી દ્વારા ધારી ઓફિસે વાહન ફાળવવામાં આવતું હતું, પરંતુ આ વર્ષ દરમિયાન વાહન ફાળવવામાં આવ્યું ન હોત તો વહેલી તકે સરકાર દ્વારા વાહન ફાળવે તેવી માંગ કરવામાં આવી છે.
શું છે?
મારું નામ બતાડા મેરામ વિશ્રામભાઈ.
શું સમસ્યા છે?
અમારા ગામમાં માવઠું થયું છે, વરસાદના હિસાબે અમારો પાક નિષ્ફળ થયો છે અને અમે અધિકારીઓને કેટલાને જાણ કરી છતાં કોઈ અહીં તપાસ કરવા આવતું નથી. અને અમે કહેવા માંગીએ છીએ કે અહીં કોઈક તપાસ કરે તો અમને કંઈક થોડીક સહાય મળે.
કેટલું નુકસાન થયું?
અમારા નુકસાન થયું 500 વીઘા બાજરી ને એવું બધું, તલ ને એવું બધું છે, એ બધું પલળી ગયું છે બધું હાવ.
છેલ્લા 3 મહિનાથી જે આપની ઓફિસની અંડરમાં બીજા તાલુકાઓ પણ આવે છે, જેમાં સાવરકુંડલા, જાફરાબાદ, રાજુલા, ખાંભા અને પ્રોપર ધારી, એમાં ખેડૂતોલક્ષી કામગીરીમાં ક્યાંય બ્રેક આવી છે, સાહેબ શું કહેશો?
કોઈ ખેડૂતલક્ષી કામગીરીમાં કોઈ બ્રેક આવ્યું હોય એવું અમારી જોડે તો કોઈ અમને કોઈ ફોન કોલ કે કોઈ માહિતી ઉપલબ્ધ નથી. પરંતુ છેલ્લા એપ્રિલ મહિનાથી, આ 2025-26ના એપ્રિલ માસથી અમારે ત્યાં આઉટસોર્સિંગ જે વ્હીકલ છે એની ફેસિલિટી નથી, એટલે જે અમારું મોનિટરિંગ અને સુપરવિઝનની જે કામગીરી છે એમાં થોડો વિક્ષેપ આવ્યો છે, પણ કામગીરી ચાલી રહી છે.
સર, ક્યાંય ને ક્યાંય યોજનાકીય કામગીરી જે થઈ રહી છે તેમાં ખેડૂતોના ઘણા બધા કોઈ સહાય ચૂકવવાની હોય, આપે પણ છેક જાફરાબાદ સુધી પહોંચવાનું હોય તો સમયસર સર કામગીરી થતી નથી, શું પ્રોબ્લેમ છે સર?
ખાસ કરીને આ પાક નુકસાની સર્વે અને બીજી અધર જે અમારી યોજનાકીય કામગીરી છે એમાં ખાસ કરીને અત્યારે પાક નુકસાની સર્વેની કામગીરી ચાલી રહેલી છે. તો એ અમારા જે તાલુકા લેવલના સ્ટાફ છે એમના દ્વારા ગ્રામસેવક અને વિસ્તરણ અધિકારી શ્રી દ્વારા કામગીરી ચાલી રહેલ છે. પરંતુ વાહનના અભાવે અમો જે એ લોકોનું જે જગ્યાએ મોનિટરિંગ અને સુપરવિઝન માટે એ જગ્યાએ જઈ શકતા નથી, એમાં થોડીક તકલીફ પડી રહી છે, પણ કામગીરી ચાલે છે અત્યારે.
સર, કેવા કારણોસર વાહન આપની કચેરીને ફાળવવામાં આવ્યું નથી?
અ, વાહન છેલ્લા, હું તમને વાત કરું, છેલ્લા 10 વર્ષથી અમારી કચેરીને, અમારી જે વિભાગીય કચેરી છે જુનાગઢ વિભાગ, જુનાગઢ દ્વારા અમને વ્હીકલ આઉટસોર્સથી વ્હીકલ ફાળવવામાં આવતું હતું, પણ ચાલુ વર્ષે વિભાગીય કચેરી.